બોટાદમાં રામનવમી નિમિત્તે કષ્ટભંજન હનુમાનજીનો ખાસ શણગાર થયો છે. ફૂલોની સાથે દાદાને ધનુષ બાણનો શણગાર કરાયો છે. મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાન દાદાના દર્શન પણ કર્યા છે. રામનવમી પર રામ ભક્ત હનુમાનજીને ખાસ શણગાર પણ થયો છે. આજે સ્વામિનારાયણ ભગવાનના જન્મોત્સવની પણ ઉજવણી થઈ છે.
શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન છે. ત્યારે એમના ઈષ્ટદેવનું પ્રાગટ્ય જન્મોત્સવ હોય ત્યારે એમના પણ દરબારમાં ખૂબ જ ખુશીનો માહોલ હોય. ત્યારે હનુમાનજી મહારાજને અદ્ભુત ને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યા છે. તેમજ અહીંયા શ્રી રામચરિત્ર માનસની કથા છે, તેના અંતર્ગત આજે બપોરે બાર વાગે તેમાં ખૂબ ભવ્યાતિ ભવ્ય રામ જન્મોત્સવ ઉજવાશે. ભગવાનનું પૂજન થશે, તેમની આરતી થશે અને આનંદ ઉત્સવ થશે. તેમજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ આજે પ્રાગટ્ય મહોત્સવ છે. ત્યારે આજે રાત્રે દસ ને દસ ઘડીએ તેમને પણ દિવ્ય અહીંયા ઉત્સવ ઉજવાશે. અહીંયા રાસોત્સવ થશે, ભગવાનની આરતી થશે. આજે હજારો ને લાખો લોકો દાદાના દરબારમાં ખૂબ ભાવ અને શ્રદ્ધાની સાથે નમન કરવા માટે આવી રહ્યા છે.